મિત્રો, દરેક માણસ પાસે સપના હોય છે. કોઈક ડૉક્ટર બનવાનું સ્વપ્ન જુએ છે, કોઈક આઈએએસ અધિકારી બનવાનું, કોઈ પોતાના ગામનું નામ રોશન કરવાની ઈચ્છા રાખે છે અને કોઈ પોતાના મા-બાપનું નામ રોશન કરવા માટે રાત દિવસ તનતોડ મહેનત કરે છે. પણ એક વાત યાદ રાખજો, સપના જોનારા ઘણા હોય છે, પણ એને સાકાર કરનારા બહુ ઓછા હોય છે. કારણ કે સપનાને સાચું બનાવવા માટે ફક્ત ઈચ્છા નથી ચાલતી, લાગે છે મહેનત, શિસ્ત અને ધીરજ. જિંદગીમાં કોઈ પણ કામ સરળ નથી, પણ જો તમે મનમાં નક્કી કરી લો કે હું કરીશ, તો દુનિયામાં તમને કોઈ રોકી નહીં શકે. મહેનત એટલે શું? મહેનત એ ફક્ત હાથથી કામ કરવું નથી. મહેનત એ દિલથી, મનથી અને આત્માથી પ્રયત્ન કરવો એ મહેનત છે. જ્યારે બીજા લોકો સૂઈ જાય ત્યારે તમે જાગો, જ્યારે બીજા આરામ કરે ત્યારે તમે આગળ વધો, એ જ છે સાચી મહેનત. વિશ્વના દરેક મહાન વ્યક્તિએ મહેનતને પોતાની ઓળખ બનાવી છે. એડિસનને 1000 વખત નિષ્ફળતા મળી, પણ એણે કહ્યું કે હું નિષ્ફળ થયો નથી, મેં 1000 રસ્તા શોધ્યા કે જે કામ કરતા નથી. કલામ સાહેબ સામાન્ય કુટુંબમાંથી આવ્યા, પણ સપનાઓ મોટા હતા. એમણે કહ્યું કે "Dream is not that which you see while sleeping. Dream is that which keeps you awake." અને તે પોતાના આત્મબળથી પોતાના સપનાને જીવ્યા અને ભારતના રાષ્ટ્રપતિ બન્યા. તો મિત્ર, જો તમે આજની પરિસ્થિતિની ફરિયાદ કરી રહ્યા છો, તો યાદ રાખો કે પરિસ્થિતિ ક્યારેય સમસ્યા નથી, તે ફક્ત મનનું વલણ છે. મહેનત એટલી જ જરૂરી છે જેટલી શિસ્ત, કારણ કે મહેનત વગર સફળતા નથી અને શિસ્ત વગર મહેનત શક્ય નથી. દરરોજ સમયસર ઉઠવું, સમયસર અભ્યાસ કરવો, લક્ષ્ય માટે સમય ફાળવવો એ જ શિસ્ત છે. ઘણા લોકો એક દિવસ માટે ખૂબ ઉત્સાહિત થાય છે, પણ બીજા દિવસે પાછા જૂના સ્વભાવ પર આવી જાય છે. પરંતુ સાચો વિદ્યાર્થી એ છે જે દરરોજ પોતાની શિસ્ત જાળવે છે. Consistency is the mother of mastery, અર્થાત સતત પ્રયત્ન કરનાર જ નિષ્ણાત બને છે. તમે આજથી જ એક નિયમ બનાવો કે દરરોજ 5થી 6 કલાક ફક્ત તમારા સ્વપ્ન માટે મહેનત કરવી અને એ સમયે ફોન, સોશિયલ મીડિયા, ટીવી બધું બંધ અને એ કલાકો ફક્ત તમારા ભવિષ્ય માટે. આ નાની નાની શિસ્ત જ તમને મોટી સફળતા અપાવશે. ચાલો એક સાચી કહાણી સાંભળીએ. એક નાનો છોકરો ગ્રામ્ય વિસ્તારમાં રહેતો હતો અને તેનું નામ વિજય. ઘરમાં પૈસા ઓછા, પિતાજી ખેતરમાં કામ કરતા, પણ વિજય પાસે એક સ્વપ્ન હતું કે હું મોટો થઈને એન્જિનિયર બનીશ. દરરોજ 10 કિલોમીટર સાયકલ ચલાવીને સ્કૂલ જતો. રાત્રે દીવાના પ્રકાશમાં અભ્યાસ કરતો. મિત્રો મજાક ઉડાવતા કે આ તું કરી નહીં શકે, પણ એણે કદી હાર માની નહીં. પછી એણે એન્જિનિયરિંગ કોલેજમાં એડમિશન મેળવી. જ્યારે એણે પોતાના પિતાને ડિગ્રી આપી, પિતાના આંખમાં આંસુ હતા, ગર્વના, આનંદના.
એણે કહ્યું કે સપના તો દરેક જોતા હોય છે, પણ એને પૂરા કરે છે એ ફક્ત મહેનત અને શિસ્તવાળો માણસ. આવી કહાનીઓ સાચી છે, જીવંત છે અને દરેક વિદ્યાર્થી માટે પ્રેરણાદાયક છે. મિત્રો, જીવન કોઈ રેસ નથી, એ એક યાત્રા છે. દરેક દિવસ, દરેક પરીક્ષા, દરેક નિષ્ફળતા કંઈક શીખવાડે છે. જ્યારે તમે હારી જાઓ ત્યારે ગુસ્સો ન કરવો. એ સમયે વિચારવું કે આ મારી નવી શરૂઆત છે. નિષ્ફળતા એ અંત નથી, એ તો શરૂઆત છે વધુ સારું કામ કરવાના માર્ગની. મહેનત અને શિસ્ત એ એવી બે પાંખો છે જેથી તમે તમારા જીવનમાં આકાશમાં ઉડી શકો. અને એક દિવસ જ્યારે તમને તમારી સફળતા મળશે, ત્યારે લોકો કહેશે કે આ તો ભાગ્યશાળી છે, પણ તમે અંદરથી જાણશો કે આ ભાગ્ય નહીં, આ તો મારી મહેનત છે. મિત્રો, આજે આ ક્ષણે એક નક્કી કરો. રોજ સમયસર અભ્યાસ કરવો, સમયનો સદુપયોગ કરવો, સોશિયલ મીડિયા પર ઓછો સમય, સ્વપ્ન માટે વધુ સમય. તમારી આજની મહેનત જ તમારું આવતીકાલનું ભવિષ્ય બનાવશે. તમારું ભવિષ્ય કોઈ બીજાના હાથમાં નથી, તે તમારા હાથમાં છે, તમારા નિર્ણયમાં છે. ક્યારેક થાક લાગશે, મુશ્કેલી આવશે, પણ એ સમય સ્મરણ કરજો કે જે વ્યક્તિ થાક્યા પછી પણ ચાલે છે, એ જ સફળતાની મંઝિલ સુધી પહોંચે છે. મહેનત કરો, શિસ્ત જાળવો, કારણ કે દુનિયા તમારી રાહ જોઈ રહી છે તમારી સફળતાની કહાની સાંભળવા. જીવનમાં તમે કેટલા ઊંચે ઉડો છો એ મહત્વનું નથી, પણ તમે કેટલી વખત પડીને પણ ઊભા થયા એ મહત્વનું છે. સપનાઓ સાકાર થવામાં સમય લાગે છે, પણ જો તમે રોજ એક પગલું આગળ વધો છો, તો એ સપના એકના એક દિવસ સાકાર થાય છે. તો જીવનમાં મહેનત કરો, શિસ્ત જાળવો અને વિશ્વાસ રાખો કે હું કરી શકું છું.